મેંદરડા આર્મી જવાન નિવૃત્ત થતાં ઉષ્માભર્યું સ્વાગત કરાયું. વિવિધ સંસ્થાઓ, ગ્રામજનો, આગેવાનો સહિતના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. મેંદરડા તાલુકાના વતની અને ભારતીય સેનામાં 22 વર્ષની ગૌરવભરી સેવા પૂર્ણ કર્યા બાદ નિવૃત્ત થયેલા માતૃભૂમિ વીરપુત્ર કાળુભાઈ ઉગરેજિયા તેમના માદરે વતન મેંદરડા પહોંચ્યા હતા. આ પ્રસંગે શહીદ ભગતસિંહની પ્રતિમાને ફુલહાર પહેરાવી ભારત માતા કી જય, વંદે માતરમના નારાઓ સાથે ઉષ્માભર્યું અને ભાવભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અવસરે ગ્રામજનો, વિવિધ ધાર્મિક તેમજ રાષ્ટ્રીય અને સામાજિક સંસ્થાઓ દ્વારા કાળુભાઈના શૌર્ય અને સેવા ભાવનાને સલામ આપવામાં આવી હતી. બાદમાં મેંદરડા શહેરના મુખ્ય રાજમાર્ગો પર બાઇક રેલી કાઢવામાં આવી હતી. સરદાર વલ્લભભાઈ પટેલ અને પાદર ચોકમાં આવેલા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર પહેરાવી વિવિધ નારાઓ પણ લગાવ્યા હતા. કાર્યક્રમમાં વંદે માતરમ સેવા સમિતિ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ધાર્મિક ઉત્સવ સમિતિ, યુદ્ધ એજ કલ્યાણ ગ્રુપ તેમજ મેંદરડા શહેરના નાગરિકો, આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સરપંચ જેડી ખાવડુ, જિલ્લા પ્રમુખ પ્રતિનિધિ મહેશ અપારનાથી, પત્રકાર કમલેશ મહેતા, અશ્વિન મહેતા, હિરેન ગાજીપરા, અજય ભટ્ટ, કરણ દાણીધારિયા, શ્રવણ ખેવલાણી, કિશોર સોલંકી, સુરેશ પાનસુરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સુંદર અને ઉત્સાહભર્યા કાર્યક્રમનું સમાપન દેશભક્તિના ગીતો અને વંદે માતરમના નાદ સાથે પૂર્ણ કરવામાં આવ્યું હતું.
કાવડુ, સરપંચ શ્રી ગ્રામ પંચાયત મેંદરડા. આજે અમારા ગામમાં અનેરો ઉત્સવ છે. આજે 22 વર્ષ આર્મીમાં દેશની સેવા કરીને અમારા વીર જવાન કાળુભાઈ આજ મેંદરડાના આંગણે પધાર્યા છે. આખું ગામ હર્ષ ઉલ્લાસ સાથે ઉત્સવ મનાવી રહ્યો છે. તમામ સમિતિના સભ્યો આવે છે. બજરંગ દળ, હિન્દુ ઉત્સવ સમિતિ, વંદે માતરમ સમિતિ, સમગ્ર આ મેંદરડાની જનતાના તમામ સમિતિના આગેવાનો અને ગામના આગેવાનો, અગ્રણીજનો અને બહેનો અને એના પોતાના સમાજના બહેનો અને અગ્રણીઓ ખૂબ મોટી સંખ્યામાં આજે અમે મેંદરડામાં હર્ષ ઉલ્લાસ સાથે તેમનું હર્ષભેર સ્વાગત કર્યું છે અને મેંદરડા શહેરમાં આખા જે ગામમાં અમે રેલીના સ્વરૂપમાં એમનું સ્વાગત કર્યું છે.
અહેવાલ કમલેશ મહેતા, lokarpan.